દીવના વણાકબારા ખાતે આજે ભવ્ય કાર્યક્રમનું આયોજન છે, જેને લઈને આજે સંઘ પ્રદેશ પ્રશાસક પ્રફુલ પટેલ દીવની મુલાકાતે. કેન્દ્રશાસિત પ્રદેશ દીવના વણાકબારા જેટી પર આજે ભવ્ય કાર્યક્રમનું આયોજન થવાનું છે, જેને લઈને આજે સંઘ પ્રદેશ પ્રશાસક પ્રફુલ પટેલ દીવ એરપોર્ટ પહોંચ્યા હતા, જ્યાંથી તેઓ નાગવા વણાકબારા મેઇન રોડનું નિરીક્ષણ કર્યું હતું. ત્યારબાદ તેઓ ઘોઘલા સર્કિટ હાઉસ ખાતે પહોંચ્યા હતા.
अभी उसके लिए जो ऑफिसर है, ऑफिस को पूछ रहे थे, इसका प्लानिंग ऐसा करें कि मान लीजिए 10 मीटर का प्लांटेशन है, फिर बीच में से 30 मीटर का सीधा निकाल के, हाँ, ट्रैक ही रहे, वो सैंड का हिस्सा है।
Okay.